દર્શન આજે બહુ આરામથી કરાવ્યા ને, પેલા શ્રી નારાયણ મુનિદેવના દર્શન રાખડીના હતા ને, એટલે બહુ આરામથી કરાવ્યા.
માખ
ચાલો, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. તારીખ આજે છ ઓગસ્ટ બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે આ શ્રી વ્યાસસૂત્રનું રામાનુજાચાર્યકૃત શ્રી ભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે.
છ
રામાનુજાચાર્ય હવે મહાસિદ્ધાંત રૂપે જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત વેદાંત જે છે એનો અહીં નિરાશ કરે છે. ગઈકાલે આપણે જોયું કે ભાઈ રામાનુજાચાર્યએ એવું કહ્યું કે ભાઈ જગતમાં જે કોઈ વસ્તુઓ છે કે વિષયો છે તે બધા વિષયો જે છે તે કેવા છે, સવિશેષ જ છે. અને તમે જે બ્રહ્મના પ્રકારોની વાત કરો છો એ પ્રકાર ભેદ પણ જે કંઈ જોવામાં આવે છે તે પ્રકાર ભેદ તમારા મતનું ઉત્પાદન કરો છો, પ્રમાણ સિદ્ધ વિશેષ વસ્તુ વિશેષ જ છે એમ જ કહેવું જોઈએ. એટલે બ્રહ્મમાં વિશેષો સિદ્ધ થાય છે તે વિશેષો પૂરતું બ્રહ્મ સવિશેષ છે જ એમ કબૂલ કર્યા વિના ચાલશે નહીં. કહેવાનો મતલબ બ્રહ્મના તમે જે કંઈ પ્રકારો કેવું કોટી કહી કે પહેલું નિર્વિશેષ બ્રહ્મ છે, પછી માયાથી સબલિત બ્રહ્મ છે, એ માયાથી સબલિત બ્રહ્મ છે, એમાંથી એમ કહી કે માયાથી સબલિત થયું, પછી એમાં પાછા અવતાર પાછા જે થયા તે એના એને પાછા સગુણ બ્રહ્મ એ લોકો કહે છે. સમજો અવતારોને, એટલે સગુણ બ્રહ્મ એટલે ગુણોનો સ્વીકાર કરનાર. એટલે તમે જે ગુણોનો સ્વીકાર ગમે ત્યાં કરો છો, આ બધી બ્રહ્મની જે કોટીઓ પાડી તે કોટી પાડી તે બધી કંઈ નિર્વિશેષ બ્રહ્મ તો એકલું નિર્વિશેષ થોડું રહી.
એક હોય છે
જે કોટી પાડી તે અલગ અલગ કોટી પડી એટલે પ્રકાર જે કંઈ પડ્યા તે બધું શું છે?
બ્રહ્મની જ વિશેષણ
વિશેષણવાળું સવિશેષ જ છે. એટલે તમે એક વસ્તુના પણ અલગ અલગ પ્રકાર કયા તે બધા અલગ અલગ બ્રહ્મના પ્રકાર કયા તે બધું શું થઈ ગયું? વિશેષણવાળું જ થઈ ગયું. એક વ્યક્તિના પણ અલગ અલગ નામ ને અલગ અલગ ઓળખાણથી વિશેષણ હોય ને, કે ભાઈ આપણે અત્યારે અહીંયા બેઠા છે તો સત્સંગી કહેવાય, ઘરે જઈએ તો કોઈના પપ્પા હોઈએ, કોઈના એમ કહે કે શું કહેવાય દીકરા હોઈએ, કોઈના પતિ હોય છે, ગ્રહસ્થ હોય તો તો વ્યક્તિ એક છે, પણ એના અલગ અલગ વિશેષણથી એના નામ તો અલગ અલગ થઈ જ ગયા ને.
દીકરા કહેવાય.
તેમ બ્રહ્મ ભલે તમે એક કહો, પણ તમારી જ કહેવા મુજબ એના અલગ પ્રકાર તમે જ પાડ્યા પાછા, એ લોકો જ પાડ્યા છે ને કે ભાઈ આ માયાથી સબલિત છે ને આજે આપણે થોડા પાડ્યા છે.
પાયડા છે, બરાબર બ્રહ્મ છે, અવતાર છે
એ પ્રમાણે એ વિશેષણ વાળું સિદ્ધ થાય છે.
છે
હવે આગળ, શબ્દ હંમેશા સવિશેષ વસ્તુનું જ કથન કરે. હેડિંગ શું છે? રામાનુજાચાર્યએ કહ્યું તમે કોઈ પણ શબ્દ બોલો, એ શબ્દ બોલો, એ નામ હોય, સર્વનામ હોય, ક્રિયાપદ હોય, કંઈ પણ હોય, પણ એ નામ કે જે કોઈ ક્રિયાપદ કે પછી એ તમે કેવું કે ભાઈ સર્વનામ, એ કોઈ વિશેષ વસ્તુને જ ઓળખાવે.
સ્ટેટમેન્ટ આપી એ વિશેષણ વાળો હોય
હું દાખલા તરીકે બોલું કે અશોકભાઈ, તો અહીંયા સો માણસ બેઠેલો, એમાં જેટલા અશોકભાઈ હોય એ જ મારી સામે જ હોય. એટલે સો માણસની વચ્ચે અશોકભાઈ જે છે તે વિશેષ વ્યક્તિનું નામ છે, અને એક વિશેષ વ્યક્તિ જે કોઈ છે તે જ મારી સામે જોશે. એટલે શબ્દ જે કંઈ છે તે બધા વિશેષણ કે વિશેષ વસ્તુનું જ કથન કરે છે, નિર્વિશેષ નથી. મેહુલ તો મંદિરમાં જે બે મેઇન મેહુલ છે તે બેમાંથી કોઈ એક જ કહે, બરાબર? પછી મારે કહેવું પડે છોટા પેકેટ તો પેલો મેહુલ, બરાબર ને? આનું નામ તો છે જ તમને, શું નામ છે તે ખબર જ છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? નામ માત્ર, શબ્દ માત્ર જે કંઈ છે તે કોઈ વિશેષ વસ્તુનું કે વિશેષણ જ છે, વિશેષ વસ્તુનું કથન કરે છે, સવિશેષ જ છે. વિશેષણ વગરનું અનંત કોટી બ્રહ્માંડમાં કંઈ છે જ નહીં. નામ માત્ર, નામ માત્ર એટલે બધા જ નામ આવી ગયા. સમજો, આપણો ત્રણ દીકરા હોય ને આપણે એમ કહીએ કે ભાઈ દીકરાઓ આવી જાવ તો ત્રણે ત્રણ આવે, પણ આપણે એમ કહીએ કે ભાઈ આ આવે તો પેલો એક જ આવે, બાકીના બે ના આવે રમતા હોય તો. સમજ પડે છે હું કેવું તે? તમે જે શબ્દ બોલ્યા, જે નામ બોલ્યા એ જ આવે, બીજા ના આવે. એટલે દુનિયામાં જેટલા શબ્દ છે તે બધા કોઈ વ્યક્તિ વિશેષ જે છે એની જ ઓળખાણ આપે છે, એનું જ કથન કરે છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? અનંત કોટી બ્રહ્માંડમાં એવી કોઈ વસ્તુ કે એવો કોઈ વ્યક્તિ નથી કે જે વિશેષણ વગરનો હોય. નામ માત્ર જેટલા પણ છે, એટલે જેટલા નામો છે તે બધા કેવા છે? સવિશેષ જ છે. બરાબર? આ હેડિંગ કોનું છે? રામાનુજાચાર્ય. હવે અંદર ગ્રામેટિકલ બધું સમજાવશે, સમજવાનો પ્રયત્ન કરજો. જો પૂરેપૂરું ન સમજ પડે, ચાળીસ ટકા સમજ પડશે તો પણ ચાલશે ને પચાસ ટકા પડશે તો પણ ચાલશે, કારણ કે આ નકરું ગ્રામર છે, પણ તમે સમજજો. ચલો, વળી શબ્દ અમુક વિશેષથી વિશિષ્ટ એવી સવિશેષ વસ્તુનું જ કથન કરી શકે છે. આવી ગયું ને? શબ્દ જે કોઈ છે તે અમુક વિશેષ, શું કહ્યું? વિશેષથી, એટલે અમુક એના વિશેષ કંઈ ને કંઈ હોય એમાં, અને એના દ્વારા એમ કહી કે વિશેષ વિશિષ્ટ એવી સવિશેષ વસ્તુનું જ કથન કરી શકે છે. કેમ? શબ્દ જે છે તે શબ્દ માત્ર જે કોઈ છે તે બીજા જે કોઈ વ્યક્તિઓ છે એની ઓળખાણ આપનારું છે. અને એ શબ્દ ભગવાને એટલે જ બનાવેલા છે કે આપણે શબ્દનું જ્ઞાન હોવું કેમ જરૂરી છે? એમ કેમ કહે છે લોકો કે નિરક્ષર જે હોય છે, નિરક્ષર ભટ્ટાચાર્ય, બરાબર, તે નિરક્ષર ભટ્ટાચાર્ય કરતા પેલો સાક્ષર વ્યક્તિ કેમ ચડી જાય? સાક્ષર વ્યક્તિને શબ્દનું જ્ઞાન છે અને એ શબ્દનું જ્ઞાન હોવાને કારણે એ નિરક્ષર ભટ્ટાચાર્ય કરતા ચડી જાય છે. સમજ પડી?
નિરક્ષર ભટ્ટાચાર્ય
નિરક્ષર ભટ્ટાચાર્ય એટલે ન ભણેલો હોય તે નિરક્ષર ભટ્ટાચાર્ય, સાક્ષર એટલે જે ભણેલો છે તે. એટલે શબ્દનું જ્ઞાન હોવું બહુ જરૂરી છે, કારણ કે અલગ અલગ શબ્દનો અર્થ અલગ અલગ થાય છે.
બંધુ બંધુ પેલું બી થાય.
બરાબર? દાખલા તરીકે આપણામાં એક બહુ કોમન શબ્દ છે કે ભાઈ માખણીયા બંધુઓ આવે, તો માખણીયા બંધુ એટલે બધા માખણીયા આખું કુટુંબ હોય તો બધા બંધુઓ, ભાઈઓ હોય તો બધા આવી જાય. હવે આપણે એવું લાગે કે બંધુ એટલે ભાઈઓને બોલાવી જાય, પણ એકચ્યુઅલી બંધુ શબ્દનો અર્થ સંસ્કૃતમાં જે છે ને તે વિરોધાભાસમાં છે, વિરોધી અર્થમાં છે. સમજો, દાખલા તરીકે તમે કોઈ બ્રાહ્મણને બોલાવો કે બ્રાહ્મણ બંધુઓ આવે, તો બ્રાહ્મણ બંધુઓ આવે એનો અર્થ એવો થાય કે જે બ્રાહ્મણત્વથી ચ્યુત થઈ ગયો, ભ્રષ્ટ થયો છે, એને બ્રાહ્મણ બંધુ કયો છે.
ચ્યુત થઈ ગઈ.
હવે આજ લોકો જે ભણેલા નથી સંસ્કૃત તે નહીં બોલાવતા આવું ગુજરાતીમાં, ભાઈ આ પટેલ બંધુઓ આવે.
હમ
હવે હકીકતમાં એને ખબર નથી કે પટેલ બંધુઓ આવે એ જે કહે છે તે પેલાના વખાણ નહીં કરતો, એકચ્યુઅલી એની ખૂંદણી કરે છે, વિરોધમાં અર્થ છે, પણ પેલાને ખબર નથી, બંનેને નહીં ખબર, બોલવાવાળાને પણ નહીં ખબર અને સાંભળવાવાળાને પણ નહીં ખબર.
બોલવાનું
તમારા સમાજમાં આવું ખાસ કરે, મેં ઘણી જગ્યા પર તમારા સમાજમાં આવું જોયું છે. મોટી મોટી જે મિટિંગો, કોન્ફરન્સ કે પ્રવચન હોય ને, એમાં કંઈ કથિરિયા બંધુઓ આવે એટલે કથિરિયા કુટુંબવાળા બધા ઊભા થઈ જાય ખુશ થઈને. પણ એકચ્યુઅલી કથિરિયા બંધુઓ આવે એટલે એનો મતલબ એવો થયો છે કે કથિરિયાઓમાં જે કથિરિયાઓથી ભ્રષ્ટ થયેલો છે એને કથિરિયા બંધુ કહ્યો. સંસ્કૃતમાં એનો અર્થ એવો થાય છે.
સંસ્કૃતમાં
પટેલ બંધુ આવે એમ કહું તો જે પટેલોમાં ભ્રષ્ટ થયો છે એને પટેલ બંધુ. હવે આ લોકમાં કોઈ એમ કહે કે ભાઈ સરદાર બંધુઓ આવે તો જે સરદારોમાં બંધુ ભ્રષ્ટ થયો છે એને.
બ્રશ
હવે અમારામાં એમને એમ કહે કે ભાઈ આ વૈશ્ય વર્ણથી ભ્રષ્ટ થયો છે તો એને એ નામથી બંધુ તરીકે બોલાવો. હવે આપણે શબ્દનું જ્ઞાન નથી એટલે આપણે જે હોય તે ઠોકાઠોક કર્યા કરીએ છીએ. નામચીન ને નામાંકિતની જેમ આપણે આગળ વાત કરેલી ને, તને નહીં ખબર, તું એને ઓળખતો નથી, તમારા રોડ પર એવો નામચીન વ્યક્તિ છે.
હમ
અરે ભાઈ નામચીન કોને કહેવાય ખબર છે તમને?
બુટલેગર,
નામચીન જે કુખ્યાત છે એને કહેવાય,
કુખ્યાત બુટલેગર, ગુંડો,
બરાબર? જે અસામાજિક તત્વો છે એ બધા નામચીનમાં આવે છે. સારા અર્થમાં તમે જ્યારે કહ્યું ત્યારે એને નામાંકિત કહેવાય.
કુખ્યાત,
તો તમે એને નહીં ઓળખતા, તમારા રોડ ઉપર બહુ નામાંકિત વ્યક્તિ છે. નામાંકિત એટલે બહુ જાણીતો વ્યક્તિ છે એમ, અગ્રગણ્ય છે, સમજો.
પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત વ્યક્તિ,
પણ પેલાને જે બોલી રહેલો છે એને શબ્દનું જ્ઞાન નથી એટલે એ નામચીન નામચીન કહીને બોલાવે છે. પણ હકીકતમાં નામચીન તો પેલા બુટલેગર હોય, ચોર હોય, લૂંટારા હોય, ધૂતારા હોય, એના માટે અસામાજિક વ્યક્તિઓ માટે નામચીન શબ્દ છે.
લૂંટા,
સારા વ્યક્તિઓ માટે, પ્રખ્યાત વ્યક્તિઓ માટે નામાંકિત શબ્દ છે. પણ શબ્દનું જ્ઞાન નથી ને, એટલે અહીંયા શબ્દોને મહત્વ એટલે આપેલું છે, શબ્દની વેલ્યુ છે. જો રૂપિયા, પૈસા, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા તમે બધું જે કંઈ છે ને તે પ્રારબ્ધથી કમાઈ જશો, પણ તમારા છોકરા જે કંઈ હોય, હવે તમે ઘણા લોકોના મગજમાં એવું છે કે એ તો એમ કે ભણશે તો પછી જોબ જ કરશે, નોકરી જ કરશે, તો વેપારી નહીં બનશે. ના, એ ભૂલ છે. એના ભાગ્યમાં જે હશે ને અને એની જે પ્રમાણે રુચિ હશે ને એ જ કરશે. અમારા અડાજણ રોડ પર ડબલ ને ટ્રિપલ ગ્રેજ્યુએટ માણસ, શાકભાજીનું કામ કરનારો માણસ, શાકભાજીનો ધંધો કરે ખાલી, પણ એ શાકભાજીનો ધંધો કરતા કરતા આજે એ કાં પહોંચી ગયો. આપણે એમ થાય કે આને શાકભાજીનું કેવી રીતે સૂઝ્યું, પણ શાકભાજીનો ધંધો કરતા એ કાનો કા પહોંચી ગયો. એને પૂછ્યું કે ભાઈ તે એકદમ શાકભાજીનો ધંધો કેમ કર્યો, તો આટલું બધું ભણેલો જ તો પણ તે કે મને આ ધંધામાં નફો દેખાયો, બીજું રોજે રોજનું રોજ ટર્ન ઓવર અને રોકડા પૈસા દેખાય એટલે હું આ ધંધામાં પડી ગયો. આજે બહુ આગળ આવી ગયો એ ધંધામાં. આ સપ્લાય ચેનવાળું જે ચાલુ કર્યું ને કે તમે ફોન કરો ને તમારા ઘર સુધી જે શાકભાજી પહોંચાડે, આટલા કિલોથી વધારે હોય છે.
હોમ ડિલિવરી,
સુરતમાં એ કન્સેપ્ટ એ છોકરો લાવેલો છે.
ચાલો બોલો, હવે ભણેલો છે, નોકરી કરી શકતો હતો, ભાડાની જગ્યા રાખીને એને ધંધો ચાલુ કરેલો. આજે કેટલા માણસોનું પેટ ભરે છે એ ભાઈ, બરાબર? એટલે એ ભાગ્યની વાત છે કે ધંધો કરે કે નોકરી કરે. પણ આપણે જો છોકરાઓ નાના હોય ને એટલે એને રમવાનું જ ગમે, એને તોફાન કરવાનું જ ગમે, એને ભણવાનું ગમે જ નહીં. પણ એ આપણી જવાબદારી છે કે એને ભણાવવું કેવી રીતે, એને કેટલું ભણાવવું. હવે અત્યારે આની જવાબદારી આને ભણાવવાની છે, બાકી એને તો રમવાનું જ ગમતું હોય, રમવાનું જ ગમે જ ને, તો ભણવાનું ગમે જ. બા તારા જેવો પરમ જુઠ્ઠાનંદ કોઈ મેં જોયો નથી, બરાબર? હા, આને પરમ જુઠ્ઠાનંદ કહેવાય, બરાબર? કારણ કે એટલે કેવું હોય કે ભાઈ તમે એ ઉંમરમાં એને છે ને ભણવાનું ગમે જ નહીં, પણ એ ત્યારે આપણે એને સાક્ષર બનાવવાની, એને સંસ્કાર આપવાની જવાબદારી એના મા બાપની છે, સમજો.
ઉપરથી આવેલું છે.
થોડુંક ધ્યાન આપવું પડે, પછી આવું લોલે લોલ નહીં ચાલે. અને પછી એ છોકરા ઉપર ધ્યાન આપે ને તો એ છોકરાઓ એટલીસ્ટ ક્રાઇમ માઇન્ડેડ ન બને. તમે જુઓ આજે કે અમુક સુરતના વિસ્તારોમાં તમે જઈ જ ન શકો, જઈ જ ન શકો.
ખોટે રસ્તે
મકાન લેવાની કે એ તો વાત અલગ છે, પણ તમને જવાનું કે ભાઈ ત્યાં નહીં જવું, બીજેથી ચાલ કામ ચલાવવાની, એવા સુરતમાં પણ એવા વિસ્તાર. કેમ એવું છે? તમે પેપરોમાં વાંચો, ન્યૂઝ ચેનલ પર ન્યૂઝમાં જુઓ તો બધા ક્રાઇમ માઇન્ડેડ માણસ હોય, ગુનાખોર.
એ એરિયા જેવો છે.
તમે મારી વાત સમજ્યા? હવે તમે જોજો, જ્યાં જ્યાં ગુનાખોરી વધારે છે ને ત્યાં નિરક્ષરતા વધારે છે. લોકો આઠમી ચોપડી ભણેલા હોય, દસમી ચોપડી ભણેલા હોય, એટલે એને લોકો ઓઠા ભણાવે અને પછી એ ક્રાઇમ માઇન્ડેડ બને, એને શોર્ટકટ દેખાય પૈસા કમાવાના, એવા જ કામ કરે. ભણેલા હોય તે પણ કરે છે ભ્રષ્ટાચાર, એ પણ ખોટું કરે છે, આપણે ના નહીં પાડતા, એ તો અંદરની વૃત્તિ જ હોય છે. પણ તમારી જવાબદારી તમારા જે કોઈ દીકરા દીકરી હોય બંનેને ભણાવવાની છે. શબ્દનું જ્ઞાન આપવું જ જરૂરી છે. તમે એને શબ્દનું જ્ઞાન ના આપશો તો કદાચ એ પૈસા તો ઘણા લોકો કે પૈસા પૈસા તો કમાઈ લેશે ભાઈ એના પ્રારબ્ધથી, પણ શબ્દનું જ્ઞાન તમે ના આપશો ને તો તમે એના એક વિકાસ જે છે ને એના વિકાસને તમે રૂંઢી રહેલા છો, સમજો.
આવનાર પેઢી
એને સાર અસારનો વિવેક જે છે ને તે ન થશે જીવનમાં, કારણ કે સાર અસારનો વિવેક જે છે ને એ તમને શબ્દના જ્ઞાનથી થાય છે. હવે એ શબ્દનું જ્ઞાન તમને ક્યારે થાય? તમે એને સમજી શકો એ શબ્દને તો થાય ને. કદાચ તમને કોઈ સમજાવે પણ ખરો, તમે કદાચ યુટ્યુબ પરથી કે કશેથી કોઈ સારા સારા વક્તાઓને સાંભળો પણ ખરા, પણ તમને એને સમજ તો પડવી જોઈએ ને. અદ્વૈત વેદાંત અહીંયા સમજાવવામાં તો આવે છે, પણ કેટલા લોકોને સમજણ પડે છે? અરે સત્સંગ ઉપર સત્સંગ ચાલે છે આપણા, મને તો હમણાં જ ખબર પડી, સમજ્યા? તો પછી જે આપણા સત્સંગ ઉપર પણ સત્સંગ ચાલતો હોય તો અહીંયા કંઈક તો ચાલતો હોય તો જ ચાલે ને સત્સંગ પર પણ સત્સંગ.
સત્સંગ ચાલતો છે, ચાલતો ચાલે ચાલે
એટલે દરેક શબ્દની એની કે દરેક એરિયાની કે દરેક વિસ્તારની કે દરેક સત્સંગ સભાની એની પોતપોતાની વેલ્યુ તો છે ને, સમજો.
ચાલે
એ વાત તમારા માટે ગર્વની વાત છે કે ભાઈ તમારા સત્સંગ ઉપર પણ સત્સંગ ચાલે છે.
કોઈ પણ સત્સંગ ચાલે છે.
આંગી પેંગી જગ્યા પરના જગ્યાની થોડી વાત પર વાત ચાલે, કોઈ નવરો તો છે નહીં ને. તો એને તમારે પોઝિટિવલી લેવાનું છે, હું એને નેગેટિવ નહીં લેતો, હું એને પોઝિટિવ લેઉં છું. સમજો કેમ? તમારી કોઈ પણ જગ્યા પર નોંધ લેવાય છે એનો મતલબ એવો થયો કે તમે નોંધ લેવા જેવી વ્યક્તિ છો. આઈડિયા આવે જ તમે. એટલે તમે અહીંયા જે બેસો છો તો એમાં તમને કંઈ ને કંઈ મળે છે.
કંઈક સારું થઈ રહ્યું.
તમે કોઈ એવી જગ્યા પર બેઠા છો કે હું કોઈ એવી જગ્યા પર બેસું છું કે આપણે કંઈક એવું ચલાવીએ છીએ કે જેની નોંધ લેવાવી જોઈએ એટલે લેવાય છે. તો એ પ્રાઉડની બાબત છે, ગર્વની બાબત છે, અહંકારની બાબત નથી, પણ પ્રાઉડની જરૂર છે. બરાબર? તો એને નેગેટિવ નહીં લેવાની, એને પોઝિટિવ લેવાની છે. સમજો, હંમેશા યાદ રાખજો, હેલ્ધી કોમ્પિટિશન હોવી જ જોઈએ, એનાથી જ ગ્રોથ થાય. મેં તમને આગળ ન કહ્યું હતું, શોએબ અખ્તર શું કહેતો હતો? સચિન અને મારી એ બંનેની જે બોલિંગ અને બેટિંગની જે સ્પર્ધા હતી એમાં શું થયું કે અમે તે સમયના નાઇન્ટીઝના અને ટુ થાઉઝન્ડના જે સારા બોલર હતા, જે સચિનની પાછળ પડેલા, એને કારણે સચિન સારો બેટ્સમેન બન્યો અને અમે સારા બોલર બન્યા. સમજ પડી? તેમ એક કોમ્પિટિટિવ એજ જે છે કે એક તંદુરસ્ત સ્પર્ધા છે, એનાથી શું ફાયદો થાય? તમારું લેવલ જે છે તે ધીરે ધીરે ઉંચકાય. સમજો, કહેવાનું તાત્પર્ય શું છે કે ભાઈ શબ્દ જે છે તે શબ્દની પોતપોતાની કિંમત એટલે છે કે દરેક શબ્દનો એક વિશેષ અર્થ થાય છે. એટલા માટે હું કહું છું કે બધાને સાક્ષર બનાવો. સાક્ષર બનાવશો તો જ કંઈ ને કંઈ થશે. દેશનું ભલું પણ થશે, સમાજનું ભલું પણ થશે, તમારી જાતનું ભલું પણ થશે, તમારા કુટુંબનું પણ ભલું થશે અને તમારું પોતાનું તો ભલું થશે જ. એટલે સાક્ષર બનો, કારણ કે શબ્દના અર્થને સમજવામાં અને એ કઈ રીતે કહેવાયો છે એને સમજવા માટે તમારા પાસે થોડું ઘણું કોમન સેન્સ, જેને આપણે સાબુ કહીએ આપણી ભાષામાં, કે એનામાં સાબુ ઓછો છે એમ કે, સાબુ એટલે સામાન્ય બુદ્ધિ, એ હોવી બહુ જરૂરી છે. બરાબર? કેમ? કયો શબ્દ ક્યાં કઈ રીતે વપરાયો છે એ શબ્દનું જ્ઞાન હોવું બહુ જરૂરી છે. તમારા સમાજમાં જે લોકો હીરામાં લાગી ગયા, જે નિરક્ષર રહ્યા, તો એને અત્યાર સુધી દરેક જગ્યા પર લોકો ઓઠા જ ભણાવે છે. પૈસા તો કમાઈ લે છે, જીવન તો ચાલી જાય છે, પણ લોકો ઓઠા જ ભણાવે છે. તમે જોવો છો, હથકંડા વાપરી વાપરીને બધા પોતપોતાનું કામ કરાવી જાય અને તમારા લોકોનો દુરુપયોગ કરીને આગળ ચાલ્યા જાય બધા. કારણ કે નિરક્ષર લોકો વધારે છે. લોકોને તમારે ત્યાં રૂપિયાનું પ્રાધાન્ય વધારે હતું અને ભણવાનું પ્રાધાન્ય ઓછું. કે કે સુરતીના છોકરા બહુ ભણે, તમારે ત્યાં નોકરી કરે છે એવું કહેતા હતા. પણ એનાથી કેટલું બધું નુકસાન થયું તમને લોકોને પણ એ તમને પછી ખબર પડી. તો અત્યારે તમારી જનરેશનમાં તમારા સમાજમાં પણ બધા નવા છોકરા જે છે તે બધાને ભણાવતા થઈ ગયા. જેટલા પણ છે તે બધા જ ભણાવે છે. એસઆરકેથી માંડીને હરિકૃષ્ણવાળાના બધાના છોકરા એમબીએ છે, બધા એમબીએ કરે છે.
કેમ? સાક્ષર વ્યક્તિ શબ્દનું જ્ઞાન હશે તો એને સમજ પડશે કે શું કરવું, ક્યારે કરવું, કેમ કરવું. ખબર ના પડશે તો કંઈ થશે જ નહીં. એટલે રામાનુજાચાર્યએ શું કહ્યું? દરેક શબ્દ જે છે તે કોઈ વિશેષ વસ્તુનું કથન કરે છે. શબ્દ કોઈ એક વસ્તુનું કથન નહીં કરતો કે એક શબ્દ, અરે એક શબ્દના પણ ઘણા બધા અર્થ થાય છે. તો અલગ અલગ શબ્દોના અલગ અલગ અર્થ છે. તો આટલા બધા દુનિયામાં શબ્દો છે, આટલા બધા અલગ અલગ અર્થ છે, બધા પોતપોતાના હિસાબે વિશેષણો ધરાવે છે અને વિશેષણો ધરાવે છે એની જોડે વિશિષ્ટ પ્રકારના અલગ અલગ રીતે એ લોકોની પ્રકૃતિ છે. સમજો, એ બધું કંઈ એક તો હોય નહીં ને, એમાં ભેદ તો હોય જ ને. અને એ ભેદ જે હોય તે સર્વસામાન્ય ભેદ હોય, સ્વીકારો કે ન સ્વીકારો એ અલગ બાબત છે. તો બધા અલગ અલગ શબ્દ છે, બધાના અલગ અલગ અર્થ છે અને બધા અલગ અલગ પ્રકૃતિ ધરાવે છે. ઠંડુ ઠંડુ જ છે, ગરમ ગરમ જ છે. તમે ઠંડાને ગરમને ભેગું નહીં કરી શકો. ગરમ છે તો એ ગરમનો અર્થ શું થાય તે તમને ખબર જ છે તમારા અનુભવ પ્રમાણે, અને ઠંડુ છે તો એ ઠંડાનો અર્થ શું છે તમને ખબર જ છે. દૂધમાંથી દહીં, દૂધમાંથી ઘી બને છે, સમજો. પણ દૂધ, દહીં અને ઘી ત્રણે ત્રણ અલગ છે એ તમને ખબર છે. આજે આ છોકરાને પણ એ ખબર હોય ઘી કોને કહેવાય, દહીં કોને કહેવાય અને દૂધ કોને કહેવાય. દૂધમાંથી જ દહીં બને છે અને દૂધમાંથી જ ઘી બને છે, સમજો. પણ તો પણ દૂધનું કામ દૂધ કરે, દહીંનું કઢી બનાવવી હોય તો તમારે શું જોઈએ? દહીં જોઈએ ને કે છાશ જોઈએ ને, બરાબર ને?
કંઈ બી જોઈએ શાક જોઈએ, લોટ જોઈએ,
હવે કઢી બનાવવી હોય તો દૂધ તો ચાલે નહીં.
નહીં ચાલે.
હવે એ દૂધની જ બાય પ્રોડક્ટ છે ને, સમજો. તો દહીં છે એ શબ્દ, તો કઢી બનાવી છે તો એના માટે દહીં જોઈએ, તો દહીં શબ્દ જે અલગ છે. દૂધ જે છે તો દૂધપાક બનાવવો હોય તો શું જોઈએ? દૂધ જ જોઈએ, તો દૂધ શબ્દ અલગ છે. અને આ શીરો બનાવવો હોય તો એમાં ઘી પણ જોઈએ, તો ઘી પણ દૂધમાંથી બને છે, દહીં પણ દૂધમાંથી બને છે, સમજો.
ઘી જોઈએ.
પણ બધાની અલગ અલગ ઉપયોગિતા છે, બધાના અલગ અલગ અર્થ છે અને બધાનો અલગ અલગ વિશેષ રીતે અલગ અલગ ઉપયોગ થાય છે, ભલે એ દૂધની જ બાય પ્રોડક્ટ છે. કહેવાનો મતલબ સમજ્યા તમે કે ભાઈ દૂધમાંથી જ ભલે દહીં કે ઘી બનતું હોય પણ બધાના ઉપયોગ અલગ અલગ છે. કઢી બનાવવી હોય તો શું જોઈએ? છાશ કા દહીં જોઈએ, પછી એમાં દૂધ ન ચાલે, ઘી પણ ન ચાલે. સમજ પડી ગઈ? એટલે રામાનુજાચાર્યએ શું કહ્યું અહીંયા કે શબ્દ જે છે તે દરેક શબ્દ જે છે તે બધા પોતપોતાના હિસાબે વિશેષ પ્રકારની પોતાની ઓળખાણ ધરાવે છે અને બધા શબ્દો વિશિષ્ટ અર્થ જે છે એનું પ્રતિપાદન કરે છે. અને એવા જેટલા પણ શબ્દો છે તે બધા કેવા છે? સવિશેષ જ છે, વિશેષણ વગરનો કોઈ શબ્દ નથી, બરાબર? કારણ કે શબ્દ પદ અને વાક્ય રૂપે પ્રવર્તે છે. શબ્દ જે છે એમાંથી પહેલા પદ બને અને પછી શું બને? વાક્ય બને, બરાબર? હવે કેવી રીતે સમજાવ્યું છે તે સમજો.
શબ્દના અર્થે અત્રે બે રૂપ બતાવ્યા, પદ અને વાક્ય, જે આપણે બોલ્યા એ જ છે. પદ એટલે શું પહેલા એ સમજો કે ભાઈ એક શબ્દ છે તો એનું એક પદ આવે, બરાબર? અંગ્રેજીમાં જેમ મૂળ પદ આવે, સંસ્કૃતમાં જેમ મૂળ પદ આવે તે. ચાલો આપણે સમજીએ. ભક્તિ, તો ભક્તિમાં મૂળ પદ એનું મૂળ ધાતુ શું છે? ભજ. સમજી ગયા? હવે આપણે સામાન્ય રીતે ભજ શબ્દનો ઉપયોગ નહીં કરતા, કોનો કરીએ છીએ? ભક્તિનો કરીએ છીએ. હવે ભક્તિ જે છે તે શું છે? શબ્દ છે, પણ એમાં ધાતુ કયો છે? ભજ છે. હવે જેને શબ્દનું જ્ઞાન છે, જે વ્યાકરણ ભણેલો છે, એને જે ખબર પડે. હવે સમજો, એ ભજ શબ્દનો અર્થ શું થાય છે? સેવા. એટલે એ સેવાગમ્ય અર્થ છે. હવે સમજો, સેવા, ભજ અને ભક્તિ ત્રણે ત્રણ શબ્દ અલગ અલગ છે. ત્રણે ત્રણ શબ્દ અલગ અલગ છે ને. પાછું સેવામાં તો પેલો પૂછે સેવા કઈ, તો સેવા તન મન ધનથી થાય. ભજ તો ભજમાં પાછી સેવા આવે અને ભજમાં ભજન બી આવે, એ ભક્તિ બી આવે. તો ભક્તિ કેટલા પ્રકારની પાછી? તો નવધા પ્રકારની. તો નવ પ્રકારની અલગ અલગ ભક્તિ આવે ને, શ્રવણમ, વંદનમ, અર્ચનમ, પાદ સેવનમ, બરાબર? હવે આ તમને હું કેમ કહું છું કે શબ્દ જે છે તો એક શબ્દ જે છે એની ઉપરથી એ શબ્દના કેટલા બધા અન્ય બીજા શબ્દો એમાંથી નીકળે છે અને એના કેટલા બધા અર્થો થાય છે. દાખલા તરીકે ઉપાસના, તો ઉપ વત્તા આસન. ઉપ એટલે શું? સામે. આસન તો જેની સામે બેસીને તમે એનું ધ્યાન ભજન કરો તેની ઉપાસના કરેલી છે. તો સામે કોની બેસવાનું છે?
ભગવાન
ભગવાનની, બરાબર? આસન કોની સામે નાખવાનું છે? ભગવાનની.
ભગવાનની
હવે ઉપાસના શબ્દની અંદર ઉપાસ્ય અને ઉપાસક આ બંને બે ગર્ભિત શબ્દ છે રામાનુજ વેદાંત પ્રમાણે. ઉપાસના તો કોની ઉપાસના?
પરમાત્મા ઈશ્વર
પહેલો પ્રશ્ન એ આવે ને તો ઉપાસ્ય કોણ છે? તો ભગવાન, બરાબર?
ભગવાન
ઉપાસક કોણ છે? જીવ.
આપણે પોતે જીવ
સમજો, તો જીવ, ભગવાન અને ભક્તિ.
ઉપાસક જીવ ઉપાસક
એટલે જીવે ભક્તિ કોની કરવાની છે? ભગવાનની કરવાની છે.
ભગવાનની
એટલે ઉપાસના કોની કરવાની છે? ભગવાનની કરવાની છે.
ભગવાનની
ઉપાસ્ય કોણ છે? ભગવાન છે.
ભગવાન
અને ઉપાસક કોણ છે?
જીવ આપને પોતે
જીવ છે. તમે જો બધા શબ્દો એકબીજાથી થોડા થોડા જ જુદા છે, બધાના અર્થ બદલાઈ જાય છે. અરે બદલાઈ ગયા ને બધાના અર્થ? થોડા થોડા એક એક શબ્દના જ ફરક પડે છે, જોઈ લો, બધાના અર્થ બદલાઈ જાય છે. એટલે અહીંયા શું કહ્યું? શબ્દ પદ અને વાક્ય રૂપે પ્રવર્તે છે. પ્રકૃતિ અને પ્રત્યયના યોગે કરીને પદ થાય છે. સમજો, પદ જે કહ્યું આમાં પદ અને વાક્ય રૂપે, એમાં પ્રકૃતિ અને પ્રત્યયના યોગે કરીને પદ થાય છે. આપણે કહીએ કે પદ કેવી રીતે થયું? તો એક પ્રકૃતિ હોય તે અને પ્રત્યય, આ બે લાગે એટલે એ પદ થયું. કેવી રીતે સાંભળો, પ્રકૃતિને પ્રત્યય લાગવાથી પદ થાય. કેવી રીતે સાંભળો, રામ એ પ્રકૃતિ, આપણે નહીં કહેતા રામ જેવો છે, રામ જેવો એટલે કેવો?
રામ જે
સરસ.
સરસ.
આપણા મંડળમાં કોઈ નથી, બરાબર? એટલે કોઈ એમ એવો વિચાર નહીં કરતા કે મને રામ કહેશે. અહીંયા બધા મને હમણાં ત્યાં પેલો એક ભાઈ કહેવા વાળા, તમે લોકો એમ કે રામ લક્ષ્મણ જેવા છો. મેં કહ્યું યાર સોરી યાર, તારી ભૂલ થઈ છે. કે તો મેં કહું જો આ રાવણ છે, બરાબર છે, આ કુંભકર્ણ છે, બરાબર છે, ને પેલો વિભીષણ છે. કારણ કે એકલો બિચારો ગ્રહસ્થ છે અને ભજન કરે શાંતિથી. એટલે તું રામવાળું ઉદાહરણ આપે ને તો અહીંયા રામ લક્ષ્મણ ને ભરતવાળું કોઈ નથી. રાવણ છે, કુંભકર્ણ છે ને વિભીષણ છે અમારે ત્યાં. હવે તારે કોણ જોઈએ જ બોલ. બિચારો ચાલ્યો ગયો. રામ જેવા એક રામ જ છે ભાઈ, સમજો. તો રામની ઉપમા કોઈ બીજાને અપાય? કોઈ એમ કહી શકે કે ભાઈ રામ જેવો છે, તો રામ જેવો પણ ન કહેવાય ભાઈ, સમજો. રામ જેવા તો રામ, ભગવાન જેવા તો ભગવાન જ હોય ને, બીજા થોડા હોય. અને કોઈ આપણે એવું કહીએ કે ભાઈ તમે ભગવાન જેવા છો, તો એ ભાઈ સોરી ભૂલ થઈ ગઈ ભાઈ, ભક્ત જેવા બનીએ તો જ બહુ છે, ભગવાન નહીં બનવું ભાઈ, બરાબર? અરે ગુરુ નહીં બનવું ને. એક ભાઈ મારી જોડે ફોન પર વાત કરતા હતા, તો એ વાત કરતા પણ પાંચ સાત મિનિટ પછી એવું લાગ્યું કે આ તો ગુરુ ભાવે મારી જોડે વાત કરે. પછી મેં એમને કહ્યું, પછી ભાઈ મેં કહ્યું તમે તમારી જાતને ગુરુ નહીં સમજતા ને? જો ગુરુ સમજતા હો તો પછી આઈ એમ સોરી, કારણ કે અમે પણ સભા ચલાવીએ છીએ, પણ અમે ગુરુ ભાવે સભા નહીં ચલાવતા, બધાને સરખા જ સમજીએ છીએ, બરાબર? એટલે જો તમે ગુરુ ભાવે સભા ચલાવતા હોય કે ગુરુ ભાવે વાત કરતા હોય તો આઈ એમ વેરી સોરી, અમે કોઈને ગુરુ ભાવે માનતા નથી. ગુરુ તો ભાઈ અમારા મહારાજશ્રી છે અને સહજાનંદ ગુરુમ ભજે સદા, ભગવાન સૌથી મોટા ગુરુ, બીજા કોઈ અમારા ગુરુ નથી ભાઈ. કારણ કે ગુરુની કેટલી મોટી જવાબદારી છે. આ ભાઈ મને બે દિવસ અહીંયા આમ કર્યું તો મને ટેન્શન થઈ ગયું. પછી મને પહેલે દિવસે તો એવું લાગ્યું ભૂલમાં કર્યું હશે, આમ બેઠા હશે તો. બીજે દિવસે મને લાગ્યું જાણી જોઈને કર્યું, એટલે પછી મેં ના પાડી દીધી. સમજો, આપણે થોડા કોઈના ગુરુ છે, બરાબર? ગુરુ થવાની આપણી હેસિયત છે? જરા પણ નથી. કોઈ પ્રકારના ગુરુ થઈ એવી આપણી હેસિયત નથી કોઈના. આપણી જવાબદારી આપણે લઈ નહીં શકતા તો બીજાની જવાબદારી કાં લેવાના? ગુરુનો અર્થ શું થાય ખબર? એના શિષ્યોની જવાબદારી બધી એની ઉપર હોય. શિષ્યો જે પાપ કરે એમાં ગુરુ જવાબદાર થાય, પ્રજા જે પાપ કરે એમાં રાજા જવાબદાર થાય. સમજો, આ બધું નીતિઓમાં લખેલું છે. તો આપણે કાં કોઈના ગુરુ થવાના ભાઈ? આપણે ગુરુ નથી, આપણે જ્યાં છે ત્યાં બરાબર છે. એટલે અહીંયા ગાદી પર આપણે નહીં પાથરતા, બરાબર? કે તમારી સમકક્ષમાં જ આપણે બેસવાનું. અહીંયા એવું નથી કે કોઈ આપવાવાળો છે ને કોઈ લેવાવાળો છે. અહીંયા એવું છે કે હું પણ સમજવાવાળો છું ને તમે પણ સમજવાવાળા છો. મતલબમાં મીડિયેટર શું છે? આ મીડિયેટર છે, શાસ્ત્ર આ છે. આપણે ગુરુ પણ નથી, આપણે કોઈ એવા પદ પર પણ બિરાજમાન નહીં થયા કે જે સામેવાળા જે કોઈ શ્રોતાઓ જે છે એને આપણે આપણાથી કંઈ નીચા સમજીએ કે નાના સમજીએ. કેમ? તમને નાના સમજવાથી જ હું મારી જાતને મોટી સમજતો થઈ જાઉં. જો મહારાજે એક આજ્ઞા કરેલી છે, ગુરુ, રાજા, તપસ્વી, વિદ્વાન, બરાબર? પછી બીજા બે કયા, કોણ આવ્યો એક પછી ગયા? જ્ઞાની, ના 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 ના,
લોકને વિજય પ્રતિષ્ઠિત.
પ્રતિષ્ઠિત. એ છ જણા આવે તો મધુર સ્વરે બોલાવો ને એને આસન આપવા. એવું કહ્યું ને, આસન આપવાનું. હવે આ કેમ કહ્યું? આ બધાને ગુરુ ભાવે માનેલા છે બધા પ્રત્યે. હવે સમજવા જેવી બાબત છે આ આજ્ઞામાં. આ જે હોય સમજજો, એને માન આપવું તે સામેવાળાની જવાબદારી છે, પણ એ જે છે એણે પોતે એવું વર્તન નહીં કરવાનું કે જબરજસ્તી સામેવાળા પાસેથી માન લેવાનું. બહુ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગની વાત છે આ, સમજો. તમારે પોતે તમારામાં કોઈ એવો ગુણ દેખાય, બધાને દેખાઈ શકે છે ને, કે તમે બહુ વિદ્વાન છો, કે તમે બહુ જ્ઞાની છો, કે તમે બહુ મોટા તપસ્વી છો, સમજો. તો તમારે સામેવાળા પ્રત્યે એવી આશા નહીં રાખવાની કે મને માનપાન આપે. સમજજો, આ સમજવું બહુ, કારણ કે આનાથી જ ઝઘડો થયેલો છે. દક્ષ પ્રજાપતિ અને શિવજીનો જે ઝઘડો થયેલો તે આનાથી જ થયેલો. દક્ષ પ્રજાપતિને એવો વહેમ થઈ ગયેલો, એને એવું હતું કે આ બધા ઊભા થયા અને શિવજીના ઊભા થયા, એટલે દક્ષ પ્રજાપતિને માનની આશા હતી. પણ શિવજી કેમાં હતા? સમાધિમાં હતા, એટલે એણે એને માનપાન નહીં આપ્યું. સમજી ગયા મારી વાત? એટલે દક્ષ પ્રજાપતિને જે માનની આશા હતી એને કારણે ઝઘડો થયો ને, અને સતી બળી ગયા. એટલે જે વિદ્વાન છે કે જે તપસ્વી જે છ જે ભગવાને કહ્યા ને એને મધુસ્વરે બોલાવવા અને આસન આપવું, એ જવાબદારી સામેવાળાની ખરી, પણ એ જે છમાંથી કોઈ એક હોય એને માનથી હંમેશા દૂર રહેવું. એને જાતે એવું વાતાવરણ નહીં ક્રિએટ કરવાનું કે મને માન આપો, માનની ભીખ નહીં માંગવાની. તમે સમજ્યા? અત્યારે શું થઈ ગયું સમાજમાં, પેલો સામેથી માન માંગે કે હું બહુ મોટો છું, મને માન આપો ભાઈ, મને માન આપો. અને એની આજુબાજુ બીજા બે ચાર ગુરુ બહુ મોટા, ગુરુ બહુ મોટા એમ કરીને ગુરુનું ફાટેલું બતાવે, તૂટેલું બતાવે, આગળ પાછળ પણ ફરે, બે આગળ આવે, આમ ઉત્તર ઝાલા, દક્ષિણ ઝાલા, પૂર્વ ઝાલા, પશ્ચિમ ઝાલા, બધે ઝાલા ઝાલા, હા બધા લંગરિયા ફરતા જોઈએ આગળ પાછળ ઉપર નીચે.
લંગર ઝાલા, લંગર ઝાલા.
તો ગુરુ બહુ મોટા, ગુરુ બહુ મોટા એમ કરીને જાતે જાતે ગુરુને મોટા બતાવે. હવે એ એકચ્યુઅલી ગુરુની જ પોલિસી હોય કે ભાઈ બે ચાર માણસને લઈને આવે તો ગુરુનો પ્રભાવ પડે ને, સમજો બરાબર? બોલો બહુ મોટા બહુ મોટા, અરે ભાઈ એવી જગ્યા કરો, જગ્યા કરો, સમજો. એ જાણી જોઈને મોટા નહીં બનવાનું એવી રીતે. અમારા ગુરુ તો ફાટેલું પહેરે, ફાટેલું પહેરે એમ કરીને પેલો પાછળથી બતાવે પાછો તો જો ગુરુએ ફાટેલું પહેરેલું છે, બહુ વૈરાગી છે. તો ભાઈ વૈરાગી છે તો એનું સારું થશે, તો એમાં કે એની એડવર્ટાઇઝ કરવાની થોડી જરૂર છે.
બરાબર? એટલે કહેવાનું તાત્પર્ય સમજો, માન જે છે તે આપવાની વસ્તુ છે, એ આપણી જવાબદારી છે. પણ વિદ્વાન હોય કે તપસ્વી હોય કે ત્યાગી હોય કે પછી બહુ મોટા પ્રતિષ્ઠિત માણસ હોય, એણે માનની આશા નહીં રાખવાની. એ મોટા છે તો એણે એની મોટપ રાખવાની, આશા નહીં રાખવાની. નહીં તો કોઈ દિવસ ઝઘડો બહુ મોટો થાય, કારણ કે દરેક જગ્યા પર ટકરાવ તો હોય જ. હવે એ માનનો ભૈરો જાય ને સામેવાળો પણ કોઈ માનનો ભૈરો હોય તો પેલો એને બોલાવે જ નહીં. આઈડિયા આવે જ તમને? તો પછી શું થઈ જાય? દક્ષ પ્રજાપતિને શિવજી જેવું થાય ને ટકરાવ. એટલે ઉલટી તમે વિદ્વાન થયા છો કે જ્ઞાની થયા છો કે તપસ્વી થયા છો તો તમારી જવાબદારી એવી બને છે કે તમારે સામાન્ય જન કરતાં પણ અતિ સામાન્ય એટલે નોર્મલ બનવાનો પ્રયત્ન કરવાનો છે. કેમ? તમે કંઈક શબ્દોમાં સમજનારા થયા છો, તમારે કંઈ ઊંચે નહીં બેસી જવાનું. રાવણ કરતાં મોટા આસન પર કોણ બેસી ગયેલા? હનુમાનજી જઈને, પેલો અંગદ જઈને બેસી ગયેલો. રાવણ એના આસન પર બેઠો ને આમ કરીને એને પેલાને આસન નહીં આપ્યું તો અંગદે એનાથી મોટું આસન બનાવી દીધું. અંગદ કે તારું આસન તને મુબારક, લે મારું આસન તારાથી મોટું થઈ ગયું, શું કરી લેવાનું તું બોલ. એટલે શેરને માથે સવા શેર હોય જ. બરાબર? ચાલો, શ્રીપતિમ શ્રીધરમ.